સંજેલી તાલુકામાં આવેલા ગરાડિયા ગામ ખાતે નવનિર્મિત શાળા, હોસ્ટેલ બિલ્ડિંગ અને સ્ટાફ ક્વાર્ટર્સનું આદિજાતિ વિકાસ અને શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરના વરદ હસ્તે લોકાર્પણ કરાયું. ગુજરાત સરકારના આદિજાતિ વિકાસ વિભાગ હેઠળની Gujarat State Tribal Education Society સંચાલિત દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાં આવેલા ગરાડિયા ગામ ખાતે નવનિર્મિત શાળા, હોસ્ટેલ બિલ્ડિંગ અને સ્ટાફ ક્વાર્ટર્સનું આદિજાતિ વિકાસ અને શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સાંસદ જસવંતસિંહ ભાભોર ઉપસ્થિત રહ્યા હતા. આદિજાતિ વિકાસ અને શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરે પ્રાસંગિક પ્રવચન આપતા કહ્યું હતું કે તમામ પ્રકારની સુવિધાઓથી સજ્જ આ શાળામાં ભણતા બાળકો માટે વાલીઓએ ફક્ત બાળકોને શાળાએ મોકલવાની જ જરૂર છે. યુનિફોર્મ, પુસ્તક, રહેવા, જમવા અને અભ્યાસની તમામ પ્રકારની વ્યવસ્થા સરકાર કરી રહી છે. ઘર આંગણે આપણી દીકરીઓને વિનામૂલ્યે સારો અભ્યાસ મળી રહે તે માટે સરકાર પ્રયત્નશીલ છે. આ કાર્યક્રમમાં ફતેપુરાના ધારાસભ્ય રમેશ કટારા, પ્રાયોજના વહીવટદાર સ્મિત લોઢા, જિલ્લા શિક્ષણ અધિકારી એસ એલ દામા, પ્રાંત અધિકારી એ કે ભાટિયા, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી આરત બારિયા, તાલુકા પંચાયત ઉપપ્રમુખ, જિલ્લા પંચાયત સદસ્યો, શાળા આચાર્ય, શાળા સ્ટાફ સહિત અન્ય મહાનુભાવો હાજર રહ્યા હતા.
સાહેબ અને આપણા મંત્રી શ્રી ખૂબ એમના વકીલોમાં વાત કરવાના છે અને ભાષણ કરવાના છે. પણ મિત્રો, આપણે પણ સાથ અને સહકાર આપીએ અને બધા જ આ સુલતાનભાઈ સાથે મળીને આપણા ગામનો વિકાસ કરવા માટે, ગામને આગળ લઈ જવા માટે બધા સાથે મળીને મિત્રો આજે દીકરીઓનું કામ કર્યું અને બીજો પણ આપણે નવી આવી ઘણી બધી કોલેજો આપણે સંજેલી તાલુકાની અંદર આજે તાલુકો આવવાથી ખૂબ ગરીબોના કામો થઈ રહ્યા મિત્રો. નહીં તો પહેલા આગા ગરીબોને અથવા ખેડૂતોનો કોઈ ચિંતા નહોતું કરતું. આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના, આપણા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ, આપણા કુબેરભાઈ આપણા મંત્રી, આપણા ભાભોર સાહેબ રાત દિવસ આપને વચ્ચે રહી અને હંમેશા આપણી રજૂઆતો સરકાર સુધી પહોંચાડતા મિત્રો. પહેલાના અગાઉની સરકારોમાં કોઈ કોઈ આગેવાનો, કોઈ નેતા, કોઈ આપણા વિસ્તારને આવતા નતા, રેખદેખ નતા કરતા, કોઈ મરણમાં, લગ્નમાં કે હર હંમેશા કોઈ જગ્યા આવતા ન. ઘણા લોકો વિરોધ કરે, અમે આમ કરીશું તેમ કર્યું, પણ વિરોધીઓ વિરોધ કરવામાં જ રહી ગયા મિત્રો. પણ હર હંમેશા આપણે સંજેલી તાલુકાની અંદર જે વિકાસ થઈ રહ્યો ત્યારે આપણી પાર્ટી, આપણી ભારતીય જનતા પાર્ટીની સરકાર હર હંમેશા આપણી પડખે રહીને, આપણા આગેવાનો સાથે રહીને મિત્રો આપણે બધા જ તાલુકા સભ્ય, જિલ્લા સભ્ય, આપણા જ બધા જ આગેવાનો રહી અને આને સંજેલી તાલુકાની અને ગરાડિયા ગામની અંદર ગરાડિયા ગામના આગેવાનો, ભાઈઓ બહેનો બધાનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું, અભિવાદન કરું છું. આજે સુલતાનભાઈ બે દિવસથી મેં કાલે પણ ફોન કર્યો, મેં કીધું આબરૂ નહીં જવું જોઈએ મારા ભાઈ, મેં કીધું કેમ કે આબરૂ જતા આપણા બાબર સાહેબ અમને ઠોકરો કરે કે બહેનો ભાઈઓ બધા ભેગો ના થાય એટલા માટે ઘણી વખતે ઘણા દુશ્મનો બધા વિઘ્ન ઊભા કરતા હોય, પણ આ વખતે વિઘ્ન નહીં, પણ વિશાળ સંખ્યામાં કદાચ અમારાથી બાલ ભૂલ થઈ હોય તો માફ કરજો, પણ બધાને બહેનો, ભાઈઓ અને બધાને હૃદયપૂર્વક સ્વાગત કરું છું. આપણા બાળકો, આપણી દીકરીઓ ભણી ગણીને આગળ વધે, આપણે સૌ એમને આશીર્વાદ આપીએ. અને આજે આપણી દીકરીઓ આજે કોઈ ગામનું નામ રોશન કરે. આજે અહીંયા આપને મળશે આપણા દીકરા દીકરી આજે રમત ગમત અને એવોર્ડ મેળવ્યો, અને હજુ પણ આપણા દીકરી દીકરા એવોર્ડ મેળવે અને શાળી આગળ વધે એવી આપ સૌને શુભેચ્છા પાઠવું છું. બે શબ્દ બોલી વિરમું છું. જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ આભાર.